પાંડેસરાના શ્રી સંતેશ્વર ગણેશ યુવક મંડળ મેજિક ગ્રુપ દ્વારા ગણેશોત્સવ સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભક્તોએ બપ્પાના દર્શન સાથે રક્તદાન કરી આયોજકોની કામગીરીને બિરદાવી હતી.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામ નગરના સંતેશ્વર મંદિર ખાતેના સંતેશ્વર યુવક મંડળ મેજિક ગ્રુપ દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષોથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા દર વર્ષે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાપાના દર્શન કરવા આવેલા ભક્તોએ બાપાના આશીર્વાદ સાથે રક્તદાન કરી એક જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવી હતી. આ કાર્યક્રમના આયોજકો જેમાં વિકી પટેલ, ચિરાગ છોવાલા, ગૌરાંગ રાઠોડ, કેવલ ભાવસાર અને ધવલ કોર્પે સહિતનાઓએ ખડે પગે સેવા આપી હતી.
અ, શ્રી શાંતેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે શ્રી શાંતેશ્વર ગાર્ડન પાસે અ, ભક્તિભાવપૂર્વક ગણેશજીનું આયોજન કરીએ છીએ. દસ દિવસ અમે જેમ અ, પોલીસના ગાઈડલાઈન પ્રમાણે દરેક પ્રમાણે દસે દસ દિવસ અમે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ, જેમાં ભજન છે. આ વર્ષે અમે બ્લડ ગ્રુપનું આયોજન પણ કર્યું છે, જે અમે દર ત્રણ ચાર ત્રણ ચાર વર્ષના અંતરે રેગ્યુલરલી કરતા હોઈએ છીએ. અ, આજે આપણે રેગ્યુલરલી એમ જોતા હોઈએ છીએ કે ઓગસ્ટથી લઈને ડિસેમ્બર સુધી બ્લડની છે ને ખૂબ જ અછત વર્તાતી હોય છે ગરમીના લીધે. તો હવે એ જે આવ- આવનારી છે સમયમાં જે બ્લડ કેમ્પની બ્લડની વધારે જરૂર પડવાની છે, એને પૂરું કરવા માટે અમે એક ટાર્ગેટ રાખ્યો છે કે સોથી દોઢસો બોટલનું અમે ટાર્ગેટ રાખ્યો છે કે એટલી બોટલ અમે ડોનેટ અહીંયાથી કરાવીશું.
આજે શાંતેશ્વર મહાદેવ મંદિરના પટાંગણની અંદર અને આપણા ગાર્ડનની અંદર આજે આ સંસ્થા, આ સોસાયટીના, અને કે જલારામ નગર સોસાયટીના યુવક મંડળે જ્યારે બ્લડ કેમ્પનું એક આયોજન કર્યું છે.
આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલા ઉધના વિધાનસભા ધારાસભ્ય મનુભાઈ પટેલે ઉપસ્થિત રહી ગ્રુપના સભ્યોની કામગીરીને બિરદાવી રક્તદાન કરનારા લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ અંગે આયોજકોએ જણાવ્યું હતું કે ગરમીની ઋતુમાં હોસ્પિટલોમાં રક્તદાનની અછત વર્તાતી હોય છે, જે માટે આ આયોજન કરવામાં આવ્યું હતું અને બીજા લોકોને પણ તહેવારોમાં લોકસેવા કરવાની પ્રેરણા આપી હતી.